ઘણા ખેડૂતો અને લોકોને રોજગારી આપીને ભાઈચારાની સમરસતાનો ભાવ એ વર્ષો પહેલા પણ તમે ભાઈચારાની ભાવના નિભાઈ છે ત્યારે કોંગ્રેસની જન આક્રોશ રેલી શા માટે આજે કોઈ પણ વિભાગ એવો નહી હોય કે જેની અંદર ભ્રષ્ટાચાર ના હોય આજે કોઈ પણ યુરિયા ખાતર હોય શિક્ષણની વાત કરવા જોઈએ નોકરીની વાત કરવા જોઈએ

જે આ ગૃહ વિભાગ કામ કરે છે અને એના કારણે આજે હજારો લાખો યુવાનો એ કેફી પદાર્થોમાં ક્યાંક ને ક્યાંક નશામાં આવીને આજે એમની જિંદગી ખરાબ કરી રહ્યા છે આજે આ બહેનોને મારી વિનંતી છે અને ખાસ કરીને એક વિરોધ પક્ષ તરીકે અમારી બધાની જવાબદારી થાય છે આવનાર સમય

જવાબદાર આગેવાનો ને એક વિપક્ષ તરીકે અમારી પાસે પણ કુદરતે જવાબ માંગશે અને પ્રજા પણ જવાબ માંગશે કે અમિતભાઈ ચાવડા જિગ્નેશભાઈ મેવાણી તુષારભાઈ ચૌધરી ગેનીબેન ઠાકોર જ્યારે તમે વિપક્ષમાં હતા એ ટાઈમે ખુલે આમ ગુજરાતની અંદર ડ્રગ્સ વેચાતું હતું દારૂ વેચાતું હતું ઇંગ્લિશ વેચાતું હતું દેશી વેચાતું હતું ઈવાનો બરબાદ

બંધ નહીં થાય ત્યાં ઉધી કોંગ્રેસ પાર્ટી ડંકાની ચોટ ઉપર દેશના યુવાનો માટે લડશે કોઈ તાલુકા ખરીદ વેચાણ સંઘ હોય સેવા મંડળીઓ હોય તો ખેડૂતોને ખાતર ના મળે પણ એક કિલોમીટર ની અંદર પાંચસો મીટર ની અંદર દારૂ તમને હોમ ડિલિવરી મળે જેટલું જોતું હોય એટલું

આગે નક્કી કર્યું છે કે જે દારૂ પીતા હોય ને એને પકડી પકડીને એના ઉપર કેસ કરો ભાઈ दारू પીતાવાળા ઉપર કેસ કરાય કે દારૂ પાડવા વાળા ને વેચવા વાળા ઉપર કરાય ચોરને પકડાય કે ચોરની માં ને પકડાય તો ચોરની માં કોણ છે દારૂ વેચવા વાળો દારૂ પાડવા વાળો અને એના હપ્તા લેવા એ ચોરની માં કહેવાય આજા બેસણાની અંદર दारू ની ફેક્ટરી કોણ છે

અને ની ગાડી પકડાય નડતા તો કોઈ દાળ સીટ જેલમાં ના થાય એનો ડ્રાઈવરને જેલમાં મેલે તો હવે ડ્રાઈવર તો કદાચ એને રોજગારી માટે બિચારાને ના છૂટકે કરવું પડતું છે આ બુટલેગરોની ડ્રાઈવિંગ પણ કોઈ દાળ કોઈ એના સીટ ઉપર ક્યારેય કેસ થતો નથી અને એના કારણે આજે આ ગુજરાતની અંદર બધીઓ વધી છે અને એટલા હદે વધી છે કે એને હવે કંટ્રોલ કરવું એ હવે એક આઝાદીની લડાઈ હતી

પણ ના ના એ તો ગાંધી બાપુ વાળી નોટો જ ચાલે તમારે ગાંધી બાપુ વાળી નોટો આપીજો અને તમારે જેમ કરવું એમ કરવા માટેની છૂટ આવી પરિસ્થિતિ થઈ છે ત્યારે આવનાર સમયની અંદર આજ આ મહેસાણામાં આટલી મોટી સંખ્યામાં તમે બધા હાજર છો અને વર્તમાન સમયમાં જે રાજ્યના સર્વો સત્તા ઉપર બેઠેલા લોકો એ કોઈક લોકો જનાક્રોશ થલવે તો એમની સામે

આ તડપાઈ તડપાઈને યુવાનોને મારવા માટેનું નજરની હામે કામ એ લોકો જારે કરી રહ્યા છે અને એ લોકો જારે કરી રહ્યા છે ત્યારે આવનાર સમયની અંદર આપણે સૌ સાથે મળીને જે આ બદ્યો છે એને રોકવા માટે એને નેસ્તબૂદ કરવા માટે એક જન આંદોલન થાય અને અમે અભિનંદન આપીશું અમારું કહેવાનો અર્થ એવો કોઈ નથી થતો કે બધા જ પોલીસના અધિકારીઓ ભ્રષ્ટાચારી છે અમરેલીના એસપી હતા કે એમને સારી કામગીરી કરી હતી આજે પણ ગાંધીનગરમાં જે વિભાગ અંબાળે છે એમની ટીમો મારફત બનાસકાંઠા સુધી રેડું પડે છે અને કાયદેસર નું કામ થાય છે કાયદેસર નું કામ થાય ને એ ટાઈમે અહિયાં અમરેલીના ના એસપી માટે